બધા એમ કહે છે લગ્ન પછી અમે ત્રણ ચાર વર્ષ એન્જોય કરશું અને પછી બાળક કરશું.
હમ
હું થોડોક કન્ઝર્વેટિવ છું આ નેચરમાં. બાળક તમે લગ્નના ત્રણ વર્ષ સુધીમાં બાળક એક તો બાળક થઈ જવું જોઈએ. ભલે આ બહુ પર્સનલ છે, મારે ન કહેવાય, પણ કહેતા વિના રહેવાતું નથી કે મારા પાસે એવા ઘણા ઇન્સિડન્ટ આવ્યા.
હમ હમ
ઘણા લોકો પ્રી વેડિંગમાં લાખો રૂપિયા ખર્ચી નાખે છે.
હા
પછી જો તમે એને બહુ શાંતિપૂર્ણ વિચારો ને તો પ્રી વેડિંગ જેવી કોઈ વસ્તુ ખર્ચ કરાય જ નહીં. આ એક દેખાડો જેના પર અતિ પૈસો છે ને એ લોકોએ વળી શરૂ કરેલું છે.
હમ
ઘણીવાર તો વાઈફને ખબર નથી હોતી, જો બંને કમાણ, ઘણા બંને નથી કમાતા, તેને ખબર જ નથી મારા પત્નીની પતિની ઇન્કમ કેટલી છે, રાઈટ?
હમ
મારે આ જોવું છે, પછી જુએ ને તો કંઈક ને કંઈક શોપિંગના બિલ નીકળતા હોય, ક્રેડિટ કાર્ડના બિલ નીકળતા હોય, તો ઓલો કંઈ બચાવી જ નથી શકતો. તો તમારી દીકરી હોય કે મારી દીકરી હોય કે કોઈ પણ દીકરી, એને એમ તો થાય જ કે હું જેની સાથે મારી દીકરીને લગ્ન કરાવું છું તે ફાઇનાન્શિયલી ફિટ છે કે નહીં.
હમ
એની લગ્નની ઉંમરે હવે અત્યારે અઠ્યાવીસ ને ત્રીસ ને બત્રીસ વર્ષ થઈ ગઈ છે, તો એવું ન થાય કે તમે પંચાવન સાઠ વર્ષના થાવ ને ત્યારે તમારો બાળક વીસ વર્ષનો થાય.
હમ હમ હમ
હવે એ વીસ વર્ષનો બાળક જો ક્યાંય કરવાળે ચડે કે કંઈક ખોટી રીતે થાય, ક્યાંક કોઈ પણ જાતના કન્સિક્વન્સીસ એવા થાય, દેન સાઠમા વર્ષે તમે ક્યાં જાશો?
મિત્રો, તહેવારોનો માહોલ છે, લગ્નની સિઝનની પણ શરૂઆત થઈ ગઈ છે, બધા બુકિંગ્સ થવા માંડ્યા છે, હોટલ, રિસોર્ટ્સ, વાડીના લોકોની કંકોત્રી છપાવવા માંડી છે. Thirty days to go, twenty five days to go એવા સ્ટેટસ જોવા મળે છે. તો આ લગ્નની સિઝન જ્યારે આવી છે, તહેવારોનો માહોલ છે, ત્યારે ઘણીવાર એવું આપણે જોતા હોઈએ છીએ સોશિયલ મીડિયા ઉપર પણ અને ઘણા ફાઇનાન્શિયલ એક્સપર્ટ રીલ્સ પણ આપણે ઘણી બધી જોતા હોઈએ છીએ કે કોઈ પણ દંપતી નવા જીવનની શરૂઆત કરે તો એના માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું ખૂબ જરૂરી હોય છે. તો આ ફાઇનાન્શિયલ પ્લાનિંગ નવદંપતીએ કઈ રીતે કરવું, અથવા તો એઝ અ કપલ તમારી કોઈ પણ ઉંમર હોય ક્યારે પણ શરૂઆત થઈ શકે છે, તો એને એને કઈ રીતે શરૂ કરવું, એમાં કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવા, આ બધી વસ્તુઓને સમજવી છે. ફરીથી આપણી સાથે છે ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની. સ્વાગત છે ધર્મેશભાઈ.
નમસ્તે, ખૂબ ખૂબ આભાર.
મેં વાત કરી એમ કે દંપત્ય જીવનની શરૂઆત કરી રહ્યા હોય, અત્યારે સિઝન જે લગ્નની આવી ગઈ છે, બુકિંગ્સ ને બધું થવા માંડ્યું છે, તો ત્યારે નવા જીવનની શરૂઆતમાં એઝ અ કપલ, એક પતિ પત્ની તરીકે, એક પાર્ટનર તરીકે ફાઇનાન્શિયલ પ્લાનિંગ એટલું જરૂરી છે, તો આના વિશે તમે શું કહેશો?
જી. હવે જેમ તમે વાત કરી ને કે નવદંપતિ માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ જરૂરી છે, એ વાત આજની તારીખે કે હવે જે જમાના પ્રમાણે, પહેલાં તો શું હતું કે આપણે કુટુંબ એકબીજા સાથે મળતા ને બધું ઓકે હતું એટલે લગ્ન થઈ જતા.
હમ હમ હમ
નવ દંપતીને મળવું ન મળવું, ઘણીવાર તો વગર મળે પણ લગ્નમાં જ સીધા મળતા હતા.
લગ્નમાં સીધા મળે. હમ
કેમ કે ત્યારે કુટુંબનો ટ્રસ્ટ હતો અને કુટુંબની એકબીજાની, જેને એમ કે ને કે અત્યારે ગુડવિલ કુટુંબનું હતું કે કુટુંબ કેટલું સારું, કેટલું વ્યવસ્થિત છે, એ લોકોની ફાઇનાન્શિયલ પોઝિશન, વર્ષો જૂનું કુટુંબ એટલે બધા સ્થિર બધી રીતે હોય.
હમ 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 હમ
પણ જેમ જેમ સમય બદલાતો ગયો અને હવે આજના સમયમાં એવું થઈ ગયું છે કે ફાઇનાન્શિયલી તમારે, કેમ કે કુટુંબ બધા અત્યારે ન્યુક્લિયર કુટુંબ થઈ ગયા છે, વિભક્ત કુટુંબ થઈ ગયું છે.
ન્યુક્લિયર વિભક્ત કુટુંબ થઈ ગયું. ના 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 ના
એટલે દરેક જણ આજે તમારી દીકરી હોય કે મારી દીકરી હોય કે કોઈ પણ દીકરી, એને એમ તો થાય જ કે હું જેની સાથે મારી દીકરીને લગ્ન કરાવું છું તે ફાઇનાન્શિયલી ફિટ છે કે નહીં.
હમ
એવું ન થાય કે નહીં મારી દીકરીને ત્યાં જઈને, ઘણી બધી વસ્તુ એવું હોય છે કે માણસોને એમ થાય કે આટલું મારે દુઃખ સહન નથી કરાવું, ચાલો મારાથી કદાચ થયું એનાથી.
હમ હમ
તો હવે આવી રીતે પણ ફાઇનાન્શિયલી લોકો જોવે છે. તો નવા દંપતીને અત્યારે હવે પણ બીજો પાર્ટ, સારો પાર્ટ એ છે કે અત્યારે જે યંગસ્ટર છે એ લોકો બધાની જે જેટલા પણ અર્નિંગ કપલ છે કે જેટલા પણ અર્ન કરે છે, બંને વર્કિંગ છે, અથવા જનરલી અત્યારે શું છે કે દીકરા અને દીકરી બધા લોકો અત્યારે હવે કામ કરે જ છે.
હમ બંને વર્કિંગ છે. હમ
પહેલાં જેવું નથી કે ગ્રેજ્યુએટ થઈને ઘરે બેઠા છે અને કાંઈ વાંધો નહીં લગ્ન કરશે.
હા હમ
હવે તાત્કાલિક એ લોકો પહેલાં તો સર્વિસ જ ગોતી લે છે, એ દીકરી હોય કે દીકરો હોય બધા એવી રીતે કરે જ છે.
બિલકુલ. હમ
એટલે હવે તો એમ નવા દંપતી એવું કરે છે કે બંનેને લગભગ બધાની આવક તો સર્વ થઈ જ ગઈ હોય છે.
બિલકુલ.
એટલે એ લોકો પાસે ફાઇનાન્શિયલી એ લીસ્ટ કન્સર્ન આવી ગયું છે કે ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ છે કે નહીં, કેમ કે બંને કમાતા હોય છે એટલે બધા પોતપોતાની રીતે કરી લે.
હમ હમ
પણ ફરક ક્યાં પડે છે કે જો બંને કમાતા હોય, લગ્ન થઈ જાય પછી જે આડેધડ વાપરે છે, અથવા એમ થાય કે હવે મારે શું જરૂર છે, ઘર છે અત્યારે જનરલ સાથે રહેતો હોય, નવા ઘરે તો ઘરેથી આપવાના ના હોય, તો આવા બધાના કારણે બીજા પણ ઘણા બધા રીઝન હશે કે આ ક્રેડિટ દેખાડો કરવાનો, શો ઓફ કરવાનો જે છે, પછી ફ્રેન્ડ જેમ વાપરે એની સાથે સાથે એની પાછળ પાછળ જવાનો છે.
હમ હમ ઘરે તો આપવાના હોય નહીં. ક્રેડિટ કાર્ડ. હમ
ઘણા બધા એવા ખર્ચા હોય કે જે જરૂરી નથી હોતા પણ જસ્ટ દેખા દેખી, અને આવા ઘણા બધા ઉદાહરણ છે અને આવી ઘણી બધી વસ્તુઓ છે.
હમ દેખા દેખી દેખીમાં થતા.
તો નવા કપલને હું સૌથી પહેલાં એટલું જ કહીશ કે જેમ તમે બધી લગ્ન વખતે બધી વસ્તુનો પ્લાનિંગ કરો છો કે મારા કેવા ડ્રેસ પહેરવા છે, અમે બંને કેવા ડ્રેસ પહેરશું, આ સમયે આ પહેરશું, ઓલા સમયે આ પહેરશું, કંકોત્રી આવી રહેશે, તો એની સાથે સાથે તમે એક વસ્તુનું પ્લાનિંગ એ પણ કરો જેને કે ફાઇનાન્શિયલ પ્લાનિંગ, રાઈટ?
હમ હમ હમ
અત્યારે બધાને કદાચ એવું લાગે કે હજી તો લગ્ન નથી થયા, તમે ક્યાં ફાઇનાન્શિયલ પ્લાનિંગની વાતો કરો છો, પણ સગાઈ થઈ ગઈ તો તાત્કાલિક ફાઇનાન્શિયલ પ્લાનિંગની વાતો કરો છો.
હમ હમ
એનું કારણ છે તો તમારું બજેટ બનશે, લગ્નના ખોટા ખર્ચ નહીં થાય. કેટલી જરૂરિયાત છે, ઘણા લોકો પ્રી વેડિંગમાં લાખો રૂપિયા ખર્ચી નાખે છે.
હા
પછી જો તમે એને બહુ શાંતિપૂર્ણ વિચારો ને તો પ્રી વેડિંગ જેવી કોઈ વસ્તુ ખર્ચ કરાય જ નહીં. આ એક દેખાડો જેના પર અતિ પૈસો છે ને એ લોકોએ વળી શરૂ કરેલું છે.
હમ
પણ જનરલી મિડલમેન કે છે જે કાંઈ પણ હોય, આ વસ્તુ યોગ્ય નથી.
હમ હમ
મારા પોતાનો આ પર્સનલ વ્યૂ છે અને કોઈ અન્યથા ન લે કે કોઈ પોતાના ઉપર ભળતી ટોપી ન પહેરી લે, પણ કહેવાનો મતલબ કે એનું પણ તમે કદાચ તમારા પ્રમાણે એક બજેટ બનાવો, બરાબર છે?
હા હમ
તો એવી જ રીતે બધી વસ્તુ તો ફાઇનાન્શિયલ બજેટ પણ તમે બેસીને બનાવો કે ભાઈ આપણે ફાઇનાન્શિયલ બજેટમાં ઘણા શોર્ટ ટર્મ બજેટ હોય છે, લોંગ મીડિયમ ટર્મ હોય છે, લોંગ ટર્મ બજેટ હોય છે.
હમ હમ
તો એવી રીતે તમારે બધી જાતના પહેલાં તો એક કાગળ પેન લ્યો, શોર્ટ ટર્મ બજેટ શું હોય છે, લોંગ મીડિયમ ટર્મમાં આ કેવી જરૂરિયાત હોય છે, કયા સ્પેસિફિક ગોલ શોર્ટ ટર્મમાં છે.
હમ
તો શોર્ટ ટર્મમાં હું તમને કદાચ એક નાનકડો એવું એક્ઝામ્પલ આપું તો કે શોર્ટ ટર્મમાં તો કે પાંચ કે છ વર્ષનું, પાંચ છ મહિનાનું આપણે એક એમરજન્સી ફંડ રાખીએ.
હમ
ન કરે નારાયણ, બેમાંથી કોઈની એકની સર્વિસ બંધ થઈ જાય, ઓછી થઈ જાય, કંપની બંધ થઈ જાય કે આ કંપનીમાંથી એ લોકોને કાઢીને મૂકી દેવામાં આવે, તો ત્યારે
બિલકુલ. હમ જે વિખાય નહીં, બધું વિખાય નહીં,
ફાઇનાન્શિયલી વિખાય નહીં, ક્રાઇસિસ ન થાય, તો છ મહિના સુધીની વાળું ફંડ હોય, પછી નાના મોટા વેકેશન કરવાનું ફંડ હોય, તો એવા ફંડ તમે શોર્ટ ટર્મમાં એકથી ત્રણ વર્ષના ગાળા માટે તમે એને કરો કે મારે આટલા પૈસા પેપર ઉપર ડિસ્કસ કરીને રાઇટ ડાઉન કરો, not it down, અને એ finance એના પ્રમાણે પછી તમે એનું આવક કરો.
હમ હમ પેપર ઉપર ડિસ્કસ કરો, બેસી અને ચર્ચા કરો. hmm હમ
એવી રીતે મીડિયમ ટર્મ પ્લાન હોય છે કે ભાઈ મારે છ ચાર પાંચ વર્ષ પછી આપણે ગાડી લેવાની છે, અથવા આપણે ચાર પાંચ વર્ષ પછી કંઈક એવું મોટું કામ કરવાનું છે કે ઘર માટેના એડવાન્સ પેમેન્ટની વાત, હું ઘર લેવાની વાત નથી કરતો, એડવાન્સ પેમેન્ટની વાત કરું છું, એક આખા ફંડની નહીં, એક એડવાન્સ પેમેન્ટનું, જેના કારણે આપણો ભવિષ્યનો ઈએમઆઈ એટલો નાનો ઓછો આવે કે આપણને વાંધો આવે નહીં ભવિષ્યમાં.
ઘરનું પ્લાનિંગ છે. હમ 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 એડવાન્સ પેમેન્ટ એ એનું ફંડ, હા, ઓછો આવે નહીં.
પછી લોંગ ટર્મ પ્લાન હોય છે તો કે ચાઇલ્ડ એજ્યુકેશન હોય છે, ચાઇલ્ડ મેરેજ હોય છે, પછી પોતાનું રિટાયરમેન્ટ પ્લાનિંગ હોય છે.
હમ
તો એવી રીતે પહેલાં તો ગોલને બાયફર્કેટ કરો.
હમ
ઘણા જણને હું આજે હું તમને વાત કરું, બધા એમ કહે છે લગ્ન પછી અમે ત્રણ ચાર વર્ષ એન્જોય કરશું અને પછી બાળક કરશું.
હમ
હું થોડોક કન્ઝર્વેટિવ છું આ નેચરમાં. બાળક તમે લગ્નના ત્રણ વર્ષ સુધીમાં બાળક એક તો બાળક થઈ જવું જોઈએ. ભલે આ બહુ પર્સનલ છે, મારે ન કહેવાય, પણ કહેધા વિના રહેવાતું નથી કે મારા પાસે એવા ઘણા ઇન્સિડન્ટ આવ્યા કે આજે તમે આરામથી કહો છો કે અમે હરી ફરી પહેલાં મોજ માણી લઈએ પછી બાળક કરશું.
હમ હમ
કેમ કે બાળકનો ખર્ચો હવે ઘણા જણને તો બાળકનો ખર્ચો નથી પોસાતો, એક બાળકનો, બે બાળકનો, કારણ તો જી જી કે બાળકનો ખર્ચો અત્યારે સરેરાશ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા પર બાળકનો ખર્ચો થઈ જાય છે મેટ્રો સિટીમાં.
હમ એનું એજ્યુકેશન એટલું મોંઘું, મેડિસિન ને બધું.
નાના સિટીમાં પણ પંદર વીસ હજાર તો દર મહિને જોઈએ છે.
સાચું.
એમાં એના પછી ઘણું બધું એમાં આવી ગયું, પણ સરેરાશ જો હું ગણતરી કરું ને તો આટલું તો થાય છે.
હમ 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 હમ
એટલે હવે નવા દંપતીઓ કે જે છે ને એ લોકો બહુ પ્લાનિંગ કરવા માગે છે કે ભાઈ અમે કેવી રીતે કરીએ, એટલે થોડાક એ લોકો ખચકાટ અનુભવતા હોય છે. પણ હું એમ જ કહું છું કે ના, જેટલું બની શકે ને ત્રણ ચાર વર્ષની અંદર પેલું બાળક થઈ જાય તો શું છે કે આજની લગ્નની ઉંમરે હવે અત્યારે અઠ્યાવીસ ને ત્રીસ ને બત્રીસ વર્ષ થઈ ગઈ છે, તો એવું ન થાય કે તમે પંચાવન સાઠ વર્ષના થાવ ને ત્યારે તમારો બાળક વીસ વર્ષનો થાય.
હમ હમ હમ
હવે એ વીસ વર્ષનો બાળક જો ક્યાંય કરવાળે ચડે કે કંઈક ખોટી રીતે થાય ને ક્યાંક કોઈ પણ જાતના કન્સિક્વન્સીસ એવા થાય, દેન સાઠમા વર્ષે તમે ક્યાં જાશો?
હમ
રાઈટ? તો સમયસર બાળક, આપણે કહીએ ને કે દરેકનો એક સમય હોય છે પ્રોપર, એ પ્રમાણે બાળક સમયસર થઈ જાય તો એના માટેનું છે, મારે બીજું કોઈ કન્સર્ન નથી. તો એ રીતે તમે short term plan, medium term plan, પછી લોંગ ટર્મ, જેને મેં કીધું કે એજ્યુકેશન છે, નિવૃત્તિ છે, તો એનો તમે એવા પ્લાન બનાવો. તો એ પ્લાન ચોકઆઉટ કરી, પ્લાન કરીને ડાયરીમાં લખો તમે અને એને કન્ટિન્યુ ફોલો કરો. શું થશે? જો એક સરસ રીતે તમે પ્લાનને ફોલો કરશો, તમારા ઇન્વેસ્ટમેન્ટને ફોલો કરશો, પ્લાન બનાવો, પછી તમે જે વાત મેં કરી કે પ્લાન બનાવ્યા પછી તમે એક ફાઇનાન્શિયલ એડવાઇઝર પાસે જાઓ અને સરસ રીતે એ લોકોની સાથે ડિસ્ક્રાઇબ કરો, એ લોકોની સાથે ટાઈમ લઈ સ્પેન્ડ કરી અને ડિસ્ક્રાઇબ કરો કે અમારે આ સમયે આ જોઈએ છે, આ સમયે આ જોઈએ છે અને આ અમારો ગોલ છે. તમારી આવકની સાથે તમારા ગોલ મેચ કરશે ફાઇનાન્શિયલ એડવાઇઝર, બરાબર? ઘણીવાર એવું થાય છે કે તમારા સપના બહુ મોટા હોય છે, પણ એની સામે તમારું ઇન્વેસ્ટમેન્ટ અથવા તમારું રોકાણ બહુ નાનું હોય છે, જે ઘણીવાર એ સપનાને પૂરું કરવાની ક્ષમતા ધરાવતા જ નથી હોતા. આજે હું તમને કહું કે પચીસ હજારનો જણ એમ કહે કે મારી મર્સિડીઝ લેવાની છે ને હું દર મહિને આટલા રોકીશ, તો કૃપા કરીને એવા અકલ્પનીય કે એવા જે ન થઈ શકવાના પ્લાન ન કરો. જે પોસિબલ છે એ પ્લાનને તમે પ્લાન કરો, રાઈટ? તો એ ફાઇનાન્શિયલ એડવાઇઝર તમને કહેશે કે આ સમયે તમે આ કરો, આટલું કરો, આ કરો, એ પ્રમાણે તમને એ તમારા પ્લાનના અને પૈસાના ગોઠવી દેશે કે કયા ફંડમાં કેવી રીતે રોકવા, કેટલા રોકવા, ચાઇલ્ડ એક છે, બે છે, કે એક એક પ્લાન કરવાનો છે, બે પ્લાન કરવાના છે. તો એવરીથિંગ is possible, બરાબર? મેં મારા ઘણા ક્લાયન્ટ મિત્રો છે, અત્યારે મારા ક્લાયન્ટ છે, એના છોકરા છોકરીઓ પણ થઈ ગયા છે, તેનું પ્લાનિંગ પણ મેં કરેલું છે, રાઈટ? તો એવી રીતે મેં જોયું છે બહુ સક્સેસફુલી અને છેલ્લા એક બે વર્ષમાં એ લોકો બહુ સારી રીતે, બહુ પીસફુલી રહે છે. કે અત્યારે હું તમને એમ કહું કે એવા મારી સાથે કપલ છે પણ ખરા, અત્યારે હું બંને કપલ પાસે જાઉં ને તો એ લોકો બંને એટલી સારી અન્ડરસ્ટેન્ડિંગ છે કે તમે માનશો નહીં. અને એની સામે જેણે કાંઈ કર્યું નથી, ઘણા જેવા જેને એમ કે હોતા હે ચલતા, તો એ લોકો બેન જણ સાથે વાત કરું ને તો વાઈફ કંઈક જુદું બોલતી હોય છે, હસબન્ડ કંઈક જુદું બોલતો હોય છે, આના સપના કંઈક જુદા છે, આના કંઈક સપના. ઘણી વાર તો વાઈફને ખબર નથી હોતી, જો બંને કમાણ, ઘણા બંને નથી કમાતા, તેને ખબર જ નથી મારા પત્નીની પતિની ઇન્કમ કેટલી છે, રાઈટ? મારે આ જોવું છે, પછી જુએ ને તો કંઈક ને કંઈક શોપિંગના બિલ નીકળતા હોય, ક્રેડિટ કાર્ડના બિલ નીકળતા હોય, તો ઓલો કંઈ બચાવી જ નથી શકતો. તો મોટો ઇન્વેસ્ટમેન્ટ ટાણે તો કે મારાથી તો આટલા નહીં બચે, ત્યારે ખબર
એટલે જ ચર્ચા કરવી જરૂરી છે કે બે માણસ બેસીને ચર્ચા કરો કે ભાઈ આ રીતની ફાઇનાન્શિયલ સિચ્યુએશન.
હા, સિચ્યુએશન, કેમ કે ક્રેડિટ કાર્ડ બંને પાસે હોય છે તો ફટાફટ ક્રેડિટ કાર્ડ કોના બાપની દિવાળી, પણ પિસ્તાળીસ દિવસે દેવું છે ને, પણ પિસ્તાળીસ દિવસે પૈસા દેવાતા નથી ને પછી હપ્તા જે ચડે છે ને એ છત્રીસ ટકાનો વ્યાજ હોય છે સાહેબ.
ઓહો.
જનરલી આપણને લાગે છે, પણ એ લોકો વ્યાજ છત્રીસ ટકા લેખે રહે છે, કે જેના કારણે તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાની તો વાત શું, લગ્નની સાથે દેણામાં આવી જાઓ છો જો આવું બધું કરવા જાય તો.
હમ લગ્ન, નવા જીવનની શરૂઆત જ દેણા સાથે.
દેણાથી દેણાથી થતી હોય છે. એટલે સગાઈ સાથે તમે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરો, ક્યાં કેટલું કેવી રીતે વિચારવું છે, આવક કેટલી છે, સામે જાવક કેવી છે, અને ફાઇનાન્શિયલ એડવાઇઝરની સાથે મળો અને પ્લાનિંગ કરો.
હમ
આવી રીતે કરી શકાય એવું છે.
તો મિત્રો, તમારે પણ ધર્મેશ સોનીનો ડીઆરએસનો કોન્ટેક્ટ કરવો હોય, એમની ટીમનો કોન્ટેક્ટ કરવો હોય, એમના માર્ગદર્શનની જરૂર હોય તો તમે સ્ક્રીન ઉપર જે નંબર આવી રહ્યો છે એમાં કોન્ટેક્ટ કરી શકો છો અને એમની અપોઇન્ટમેન્ટ મળશે તમને. બાકીનું કોઈ પણ ગાઈડન્સ જોતું હોય તો એમને મળી શકે છે, તમે એમનું કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, ધર્મેશ સોનીએ કીધું કે જેમ તમે તમારું કપડાં મેચિંગ કરવા માટે બે જણા કપલ બેસીને નક્કી કરો છો કે આ લગ્નમાં આ પહેરશું ને આ પહેરશું, આવી રીતે કરશું, એવી જ રીતે આપણે આપણું સારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરીએ જેથી આવનારું નવું જીવન ખૂબ સુખ્યો લઈ સુખ લઈને આવે. તો આવી જ વાતો સાથે ફરી મળીશું અને ધર્મેશ સોની સાથે કોઈ અલગ મુદ્દા ઉપર ચર્ચા કરીશું. ત્યાં સુધી મને રજા આપો.